આ છે ધોરની વાછડીને એ આજે પાંચ દિવસની થઈ ગઈ છે. તો આજે આપણા બધા સ્ટાફે ભેગા મળીને એનું નામ વિચાર્યું. જય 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 માતાજી મિત્રો. સવારમાં પાંજરાપોળ પહોંચી આયા વાસુડાના વાડામાં. વાડામાં આવી જોઈ ધોરની વાછડી અને ત્યાં એક લવારી વાછડી હતી કે જેનો જન્મ કાલે થયો હતો. ત્યાંથી પછી હું આવી ગયો આપણી ગૌશાળાએ. આપણી ગૌશાળાના છોટા ફેમિલી મેમ્બર ત્રણ આ પિંજરાની અંદર હતા અને એક આ પિંજરાની અંદર. પછી હું આવ્યો પાછળના વાડામાં, તો અહીંયા તો પાંચ જ હાજર હતા, બાકી બધા ચરવા ગયા હતા. અત્યારે આ પાંચે પાંચને નાખવાની હતી સિંગાની કટ્ટી. તો બસ થોડી વારની અંદર આને અને વાસુડાને બધાને સિંગાની કટ્ટી નાખી દીધી. આપણી ગૌશાળાનું બધું કામ ઓકે કરી ઘરે જમીને હું ફરી આવી ગયો તો પાંજરાપોર. અહીંયા તો ગાયોની દવાઈ ચાલુ હતી અને લાડા સાહેબ રાહ જોતા હતા ખોરની. પછી જોઈ ધોરને અને ગઈકાલે વરી એક ગાય વિયાણીને સરસ મજાની વાછડી લઈ આવી. ત્યાં થઈ ગાયોની દવાઈ પૂરી અને મેં સ્ટાફ કર્યો બધો ભેગો અને બધાને સમજાયા કે આજે આપણે ધોરની વાછડીનું નામ વિચારવાનું છે. પછી આ બંને મા દીકરીને લીધી થોડી સાઈડમાં અને હવે તમે ધોરની વાછડીને બરાબર જોઈ લો અને જોઈને મને કહો કે વાછડી તમને કેવી લાગી, કેવી અદ્ભુત લાગે હે ને. ત્યાં લાડાનો ખોરમાં વારો આવી ગયો તો ઈ ગયો બારે ખોર ખાવા. અને પછી મેં આપણા સ્ટાફને પૂછી લીધું કે કોને કયું નામ ગમે છે. વાલાએ કીધું લાખી, પાલાએ ધમોર, ભાણેજે મોર અને પછી વારો આવ્યો મારો અને મેં કીધું લાટકી. આટલા નામમાંથી કોઈ પસંદ આવ્યું હોય તો ઠીક, નહીં તો તમે કોઈ સારા નામની કોમેન્ટ કરજો જેથી આપણે એને એક મસ્ત મજાનું નામ આપશું. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.